અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ કલર બનાવતી નામાંકિત એશિયન પેઇન્ટ્સ કંપનીમાં ભીષણ આગની ઘટનાએ તંત્રને દોડતું કરી દીધું હતું. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલ અને મોટા પાયે કલરનું ઉત્પાદન કરતી એશિયન પેઇન્ટ્સ કંપનીના થેલિક ડિવિઝનમાં મોડી સાંજે અચાનક આગની ઘટના સર્જાઈ હતી. સર્જાયેલી ઘટનાને પગલે કંપની સત્તાધીશો દ્વારા અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટી ડીપીએમસી ફાયર સ્ટેશનમાં જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર દોડી આવી આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો શરૂ કર્યા હતા, પરંતુ આગ વિકરાળ બનતા પાનોલી નોટિફાઈડ નગરપાલિકા સહિત ખાનગી કંપનીના ફાયર સ્ટેશનની મદદ લેવામાં આવી હતી. અંદાજિત આઠથી વધુ ફાયર ટેન્કરની મદદથી આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. કંપનીના થેલિક ડિવિઝનના યુટિલિટીના કુલિંગ ટાવરમાં આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ઘટનાને પગલે અંકલેશ્વર G I D C police, Gujarat pollution control બોર્ડનો staff દોડી આવ્યો હતો. જો કે આગની ઘટનામાં કોઈ જાનહાનિ ન પહોંચતા સૌ કોઈએ રાહતનો દમ લીધો હતો. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.